હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગણિત ગમ્મતની અંદર 11મું ચેપ્ટર ઘડિયા અને ભાગાકાર, જેનું ભાગ 2નું આપણે સરસ મજાની સરળ સમજૂતી સાથે જોઈએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવ્યા છીએ કૂદકા મારતા પ્રાણીઓ. શું કહે છે? શું તમને ધોરણ 3ના ganit gammat પાઠ્યપુસ્તકમાં આવતા કૂદકા મારતા પ્રાણીઓ યાદ છે? તો હા, ઘણા મિત્રોનું કહેવું એવું હશે કે સર, આ આગળની જે માહિતી છે એ તો અમારે બાકી રહી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો સરસ મજાનો આપણે વિડીયો તૈયાર કરી નાખ્યો છે, જે ભાગ 1ની અંદર છે. તો આ વિડીયો તમારે જોવો હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણ સુધીના તમામ વિષયના વિડીયો લેક્ચર મળી જશે. બરાબર? આ ઉપરાંત પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં મિત્રો પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે ગણિતના વિડીયો, ગુજરાતીના, આસપાસના, હિન્દી, અંગ્રેજીના વિડીયો જોઈ શકશો. ચાલો, તો દેડકો 0થી શરૂ કરી એક સાથે 3 કદમ કૂદે છે. જો 0થી શરૂ કરીને એક સાથે કેટલા કદમ કૂદે છે? 3, અથવા તો 1, 2 અને 3. તો કેટલા કૂદકા પછી તે 27 ઉપર પહોંચશે તેની ગણતરી કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પહેલો કૂદકો, ફરી પાછું 1, 2, 3, તો આ કેટલામો કૂદકો થયો? બીજો. 1, 2, 3, તો આ કેટલામો કૂદકો થયો? ત્રીજો. 1, 2, 3, આ કેટલામો કૂદકો થયો? ચોથો. 1, 2, 3, આ કેટલામો કૂદકો થયો? પાંચમો. 1, 2, 3, આ કેટલામો કૂદકો થયો? છઠ્ઠો. 1, 2, 3, આ કેટલામો કૂદકો થયો? સાતમો. 1, 2, 3, આ કેટલામો કૂદકો થયો? આઠમો. 1, 2 ને 3, આ કેટલામો કૂદકો થયો? નવમો. તો 9 કૂદકા મારી તે 27 ઉપર પહોંચશે. પણ તો તેણે 27 ભાંગ્યા 3 એવું કરવું હોય તો શું થાય મિત્રો? તો જો આ 27 લખ્યા, તો એક કૂદકામાં કેટલા અંક ખસે છે? 3. તો 3 વડે ભાગી નાખવાના. 3ના ઘડિયામાં 9 સાથે ગુણાકાર થશે એટલે 27 આવશે. તો 3 નવા 27, 7ની નીચે 7, 2ની નીચે 2, તો 7માં 7 જાય 0, 2માં 2 જાય 0, તો શેષ કેટલી વધી? 0. તો વિદ્યાર્થી મિત્રો 9 આવે તો અહીંયા કેટલા કૂદકા થયા? 9. અને આપણે ટેલી પણ કરી લીધું, તપાસી પણ લીધું, 9 કૂદકે પહોંચે છે. જો તે 36 પર પહોંચ્યો હોય તો તેણે કેટલા કૂદકા માર્યા હોય? તો 36 છે એને કેટલા વડે ભાગી નાખવાના? 3 વડે. ન આવડે તો આવી રીતે જો 36 ને 3 વડે કેમ ભાગવાના? તો જોવાનો અહીંયા પહેલો અંક છે એ 3ના ઘડિયામાં આવે તો કે હા, 3 એકુ 3, તો 3માંથી 3 જશે, કેટલા વધશે? 0. ઉપરથી કોણ ઉતાર્યા મિત્રો? 6 ઉતાર્યા, તો 6 આવે 3ના ઘડિયામાં તો હા, 3 દુ 6, 6માંથી 6 જાય તો 0. તો આવી રીતે થઈ શકે. અથવા ઘણા મિત્રો કઈ રીતે કરે જો સાંભળો, 3 દાન 30, 36માંથી 30 જાય કેટલા વધ્યા? 6, 3 દુ 6, એટલે વત્તા શું કરી નાખે? 2, 6માં 6 જાય 0, તો 10 ને 2 12, આમ ભી 12 થાય, બરાબર? તો 12 કૂદકા મારે અને ગણી લો, 1 2 3, દસમો કૂદકો 1 2 3, 11મો કૂદકો 1 2 3, કેટલામો કૂદકો? 12મો, એટલે 12મે કૂદકે પહોંચી ગયા. 42 ઉપર હોય તો તેને કેટલા કૂદકા માર્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો 42 ને 3 વડે ભાગી નાખવાના, બરાબર? તો 42 ને 3 વડે ભાગો, 3 એકુ 3, 3ના ઘડિયામાં 4 નો આવે પણ તો 3 નો ઘડિયો કહેવાનો, 3 એકા 3, 3 દુ 6, તો 6 વધી જાય 4 કરતા, તો 3 એકુ 3, તો 4માં 3 જાય તો 1 વધ્યા, ઉપરથી ઉતાર્યા 2 એટલે 12 થઈ ગયા, 3 ચોકુ 12, 12માં 12 જાય 0, તો 14 આવ્યા, તો 14 કૂદકા માર્યા હશે. ચાલો, સસલું 0 પરથી શરૂ કરીને એક સાથે કેટલા કદમ કૂદે છે? 5 કદમ કૂદે છે. કોણ? સસલું. તો કેટલા કૂદકા લગાવવાથી તે 25 ઉપર પહોંચશે? તો વિદ્યાર્થી મિત્રો આ 25 છે એને 5 વડે ભાગવાના, 25 25 25, 25માંથી 25 જાય 0, તો કેટલા આવ્યા? 5 કૂદકા પછી. 8 કૂદકા માર્યા પછી તે કેટલા ઉપર પહોંચશે? તો એક કૂદકામાં એ 5 કાપે છે, તો 8 કૂદકામાં કેટલા થશે? 8 પંચાને 40 ઉપર પહોંચશે. તેને 55 ઉપર પહોંચવા માટે કેટલા કૂદકા મારવા પડે? તો 55 છે એને 5 વડે ભાગવાના, 5 એકુ 5, શૂન્ય થઈ ગઈ, ઉપરથી ઉતારે બીજા 5, તો એનું પણ 5ના ઘડિયામાં લેવાનું, 5 એકુ 5, શૂન્ય થઈ ગઈ, તો કેટલા કૂદકા મારશે? 11. તો આપને એમ પણ ખબર પડી જાય ને, 11 કૂદકા મારે કેટલી વખત? 5 5ના 11 કૂદકા મારે એટલે 11 પંચાને 55 થઈ ગયું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો છો. ચલો હવે મહાવરો છે પ્રેક્ટિસ માટેનો, તો કઈ વાંધો નહીં, ચલો આપણે મહાવરો છે એ પ્રેક્ટિસ માટેનો કરી લઈએ, જેથી કરીને આપને સરસ રીતે સમજાઈ જાય, આવડી જાય, પરીક્ષામાં તમને પૂછાય તો આવડી જાય. ઓકે, ચાલો 28 ભાગ્યા 2, તો અહીંયા મિત્રો 28 લખવાના, એને આપણે 2 વડે ભાગવાના, તો 2 એકુ 2, 2માંથી 2 જાય 0, ઉપર ઉતારે 8, 2ના ઘડિયામાં 8 ક્યારે આવે? 2 ચોક 8, 8માંથી 8 જાય 0, ઉપરના 0 ને 0. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ આવશે 14. કેટલો જવાબ આવશે? 14. હાલો 56 ભાગ્યા 7, 56 ને 7 વડે ભાગવાના, તો 7ના ઘડિયામાં 5 નહીં આવે, 7થી શરૂ થાય ને, 7 એકુ 7, તો 5 નાના થઈ ગયા, તો બે સંખ્યા ભેગી લેવાની, તો 7 અઠ્ઠા 56, 56માં 56 જાય 0, કેટલા વધ્યા? મીન્સ કે કેટલા આવ્યા? 8. ચલો 48 ને 4 વડે ભાગો, 48 ને કેટલા વડે ભાગવાના? 4 વડે. 48 છે અને 4 વડે ભાગવાના, તો 4 છે તો 4ના ઘડિયામાં આવે, તો કે હા, 4 એકુ 4, 4માં 4 જાય 0, ઉપરથી ઉતારા 8, 4 દુ 8, 8માં 8 જાય 0, 0 0, તો કેટલા આવ્યા મિત્રો? 12. તો અહીંયા આવશે 12. ચાલો ફરી પાછો આપણે કલર બદલી નાખીએ એકાદો, હે ને, મજા આવે છે ને? ચાલો 66 ને 6 વડે ભાગો, તો 6ના ઘડિયામાં 6 તો આવવાના છે, તો 6 એકુ 6, 6માં 6 જાય 0, ઉપરથી ઉતારા બીજા 6, 6 એકુ 6, 6માં 6 જાય 0 0 0, તો કેટલા વધ્યા? 11. ચલો 96 ને 8 વડે ભાગો, 96 છે એને 8 વડે ભાગો, તો 8 એકા, મિત્રો અહીંયા લખીએ, ચલો 96 છે એને કેટલા વડે ભાગો? 8 વડે, તો 8 એકા, પેલા એક આંકડો લેવાનો, એ 8 કરતા નાનો છે કે મોટો એ જોવાનું, તો મોટો છે. ચલો 8 એકા 8, 8 દુ 16 થઈ જાય, તો આ તો 9 જ છે, તો 8 એકા 8, 9માંથી 8 જાય તો 1, ઉપરથી ઉતારા 6, 8 દુ 16, તો કેટલા આવ્યા? 12. તો અહીંયા થશે વિદ્યાર્થી મિત્રો 12. ચાલો હવે 110 ને 10 વડે ભાગો, આ 110 ને 10 વડે ભાગો, 10 એકા 10, તો બે આંકડા લેવા પડશે ને, એક આંકડા નહીં ભેગું થાય, બે આંકડા લેવા પડશે. 10 એકા 10, 11માંથી 10 જાય, 1માંથી 0 જાય તો 1, 1માંથી 1 જાય તો 0, તો 0 1 વધ્યા, ઉપરથી શૂન્ય છે નીચે ઉતારવાની, ફરી પાછું 10 એકુ 10, 10માં 10 જાય 0, તો 11 વધ્યા 11. અને આપને આમે ખબર પડી જાય 11 ગુણ્યા 10 એટલે 110. ચાલો દરિયાઈ છીપલા, શું કે છે? દરિયામાંથી જે છીપલા મળે એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? દરિયાઈ છીપલા કહેવાય.
તો ધ્રુવ દરિયાની નજીક રહે છે. કોણ? ધ્રુવ. તેણે પોતાના 3 મિત્રો માટે, એમના કેટલા મિત્રો માટે? 3 મિત્રો માટે છીપલાની માળા બનાવવાનું વિચાર્યું. કોની? આ છીપલા છે એની માળા બનાવવાનું વિચાર્યું, કારણ કે દરિયા કિનારે રહે છે, દરિયાની નજીક, એટલે દરિયામાંથી આવા છીપલા છે એ ગોતી આવે છે, વીણી આવે છે, એટલે એની માળા બનાવવાનું વિચાર્યું. આખો દિવસ તેણે દરિયાઈ છીપલા શોધ્યા. આખો દિવસ એને દરિયામાંથી શું ગોત્યા? છીપલા છે એને ગોત્યા, એટલે દરિયાઈ છીપલા શોધ્યા. સાંજ સુધીમાં તેણે 112 છીપલા ભેગા કર્યા. સાંજ પડી ત્યાં સુધીમાં કેટલા? 112. હવે તેની પાસે ઘણા બધા જુદા જુદા રંગના, જો તમે ચિત્રમાં જોઈ શકો છો, જુદા જુદા રંગના અને ચમકતા છીપલા છે. હવે શું કે છે? હું એક માળા 28 છીપલામાંથી બનાવીશ. શું એટલા છીપલા પૂરતા છે? તો કે હા. મારા બધા મિત્રો માટે માળા બનાવવા માટે? તો કે હા, 112 છીપલા પૂરતા છે. બરાબર, એક માળામાં 28 છીપલા રાખશે. તો મિત્રો આપને આમને ખબર પડી જો કુલ કેટલા છે મિત્રો, સોરી છીપલા કેટલા છે? 112. મિત્ર કેટલા છે? 4. 3 પોતે મિત્રો, 3 મિત્રો અને એક ધ્રુવ પોતે. ભૂલતા નહીં મિત્રો, 3 નહીં લખતા. કેટલા થશે? 4 થશે. કેટલા થશે? 4. કેમ? 3 એના મિત્રો છે અને એક ધ્રુવ છે, એટલે 4 થયા. ખબર પડી? ચાલો, 4 વડે આ સંખ્યાને ભાગો. ચલો હું તમને ભાગી દઉં. 112 છે એને 4 વડે ભાગો તો 1 થી નહીં ચાલે ભાગ, તો 2 લેવા પડશે. તો 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, તો 4 દુ 8 કરવા પડશે. તો 11 માંથી 8 જાય, કેટલા વધે? 3. ઉપરથી ઉતાર્યા 2. 4 એકા 4, 4 નો ઘડિયો બોલો તો 4 અઠ્ઠા 32. તો વિદ્યાર્થી મિત્રો આવી ગયા 28. તો 28 છીપલામાંથી માળા બનાવી હતી. 3 વડે જો તમે ભાગાકાર કરશો 112 ને, તો 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9. તો 11 માંથી 9 જાય તો 2 વધે, ઉપરથી ત્યારે 2. 3 સત્તા 21, બરાબર. 2 માંથી 2 જાય 0, 2 માંથી 1 જાય તો 1, તો પણ એક છીપલું વધશે અને 37 છીપલાની માળા બને, જે શક્ય નથી આપણે. ખ્યાલ આવે છે? એટલે આ રીતે આપણે બનાવીશું. ચાલો, હવે આગળ વધીએ. તેણે એક માળા માટે 28 છીપલા લીધા. તો જો સાંભળો, 112 હતા, એમાંથી એક માળામાં 28 છીપલા વાપર્યા, તો હવે કેટલા વધ્યા? તો 2માંથી 8 નો જાય, તો અહીં 10 કો લીધો. અહીં કેટલા લીખા? 10. તો 10 ને 2 12, 12માંથી 8 જાય તો 4 વધ્યા. ચલો 0માંથી 2 નો જાય તો અહીંયા 10 કો લીધો, અહીંયા કેટલા લીધા? 10. 10માં 2 જાય તો 8, 84 વધ્યા. હાલો, એક માળા બની ગઈ. હવે તેની પાસે 84 છીપલા છે, તો ફરી તેણે 28 છીપલા બીજી માળા માટે લીધા, તો પાછા 28 બાદ કરવાના આમાંથી. હા, તો બાદ કરી દો. ચાલો, તો 4માંથી 8 નો જાય 10 કો લીધો, અહીંયા કેટલા લીખા? 7, અહીંયા 10, 10 ને 4 14, 14માંથી 8 જાય તો 6, 7માંથી 2 જાય તો 5. તો કેટલા છીપલા બાકી રહ્યા? 56. પછી તેણે ત્રીજી માળા માટે છીપલા લીધા, કેટલા? 28. બાદ કરો, 6માંથી 8 નો જાય તો અહીંયા 10 કો, અહીંયા 4, અહીંયા 10, 10 ને 6 16, 16માંથી 8 જાય તો 8, 4માં 2 જાય તો 2. કેટલા વધ્યા? 28. તો ધ્રુવ 112 છીપલામાંથી કેટલી માળા બનાવી શકશે? 4. કેટલી? 4, કારણ કે 28માંથી પણ એક બનશે ને જી. 0 0. રેડી? તો કેટલી વખત 28 આવ્યા? એક વખત, બે વખત, ત્રણ વખત અને આ 4 વખત, એટલે 4 માળા બની શકે ત્યારે 0 0 થાય. ખ્યાલ આવે છે? તો શું આટલા છીપલા તેના બધા મિત્રો માટે માળા બનાવવા પૂરતા છે? તો કે હા, આટલા છીપલા એમના બધા મિત્રો માટે માળા બનાવવા માટે પૂરતા છે. ચલો પ્રયત્ન કરો. કનુએ એક માળા 17 છીપલાની બનાવી, આવી બીજી કેટલી માળા તે 100 છીપલામાંથી બનાવી શકશે? તો વિદ્યાર્થી મિત્રો કંઈ કરવાનું નહીં. ચલો 100 છીપલા છે, એમાંથી 17 છીપલાની કેટલી માળા બનાવી? એક. તો 100માંથી 17 બાદ કરો, ન થાય તો એ 10 કહો. અહીંયા કેટલા લખીશું? 9, અહીંયા 10, 10માં 7 જાય તો 3, 9માંથી 1 જાય તો 8. ચલો કેટલી માળા બની ગઈ? પેલી. ફરી પાછી 17 છીપલાની બીજી માળા બનાવશે તો 3માં 7 નહીં જાય, ત્યાં 10 કહો. કલર બદલી નાખવું આપણે એટલે ખ્યાલ આવે. અહીંયા 7, અહીંયા 10, 10 ને 3 13માંથી 7 જાય તો 6, 7માંથી 1 જાય તો 6. તો કેટલી માળા બની ગઈ? બીજી. ચાલો હવે ત્રીજી માળા બનાવશે 17 છીપલાની. તો 6માં 7 નહીં જાય ત્યાં 10 કહો, 5, અહીંયા 10, 10 ને 6 16, 16માં 7 જાય તો વિદ્યાર્થી મિત્રો આવશે 9 અને 5માંથી 1 જાય તો આવશે 4. તો આ કેટલામી માળા બની? ત્રીજી. ચાલો ફરી પાછું 17 છીપલાની એક માળા બનાવશે, 9માં 7 જાય તો 2, 4માંથી 1 જાય તો 3. તો કેટલી માળા બની? ચોથી. બરાબર. ચાલો ફરી પાછું પાંચમી માળા બનાવો.
2માંથી 7 નો જાય ત્યાં 10 કહો, ત્યાં 2, અહીંયા 10. 10માંથી 10 ને 2 12માં 7 જાય તો 5, 2માંથી 1 જાય તો 1, તો કેટલા વધ્યા? 15. તો પાંચમી માળા બની. તો 5 માળા બનાવતા હજી કેટલા છીપલા બાકી રહેશે? 15 છીપલા બાકી રહેશે, કારણ કે 2 ઘટ્યા ને, કારણ કે 17 છીપલાની માળા બને તો આપણી પાસે 15 છીપલા વધ્યા, બરોબર? તો કેટલી માળા બનશે? 5. એમ ન કરવું હોય વિદ્યાર્થી મિત્રો તો આ 100, આ 17 નો ઘડિયો, 17 ને તમારે જો પેલા એ આંક નહીં ચાલે, બીજા નહીં હાલે, ત્રણેય લઈ લેવાના. 17 નો ઘડિયો મેં તમને પહેલા જ કીધું, તમને ઘડિયા આવડતા હોવા જોઈએ, બરાબર? તો 17 નો ઘડિયો તમારે ક્યાં સુધી બોલવાનો છે? 100 સુધી બોલવાનો છે. તો 17 એકા 17, 17 દુ 34, 17 તરી 51, 17 ચોકુ 68, 17 પંચા 85, 17 છક 102, તો વધી ગયા. તો 17 પંચા 85, તો 100 માંથી 85 બાદ કરો તો 15 આવે, તો આ 15 વધ્યા. કેટલી માળા બની? 5. ખબર પડી ગઈ? આવી રીતે તમે કરી શકો છો. એક ખોખામાં સાબુના 85 લાટા સમાઈ શકે, એટલે કે ગોટી, બરાબર? શૈલીને તેમાં 338 સાબુના લાટા ગોઠવવા છે, 338. તો તેને બધા લાટા સમાવવા માટે કેટલા ખોખા જોઈશે? કેટલા ખોખા જોઈશે વિદ્યાર્થી મિત્રો? તો ચાલો, આપણી પાસે પેલા કેટલા છે? 338 સાબુ, બરાબર? તો એકમાં કેટલા સમય? 85. તો એમાંથી 85 બાદ કરવાના પેલા. ચલો, 8માંથી 5 જાય તો 3, 3માંથી 8 નહીં જાય તો અહીંયા 10 કહો, એ 2, અહીંયા 10, 10 ને 3 13. ઘણા મિત્રો અહીંયા ડાયરેક્ટ 13 લખે છે, જો આમ કરીને આમ 13 કરી નાખે તો એ વાંધો નહીં. 13માંથી 8 જાય તો 5, 2 ના 2. તો આ કેટલું ખોખું થયું? આ પેલું ખોખું થયું. ચાલો, હવે ફરી પાછા બીજા ખોખામાં કેટલા હમાશે? 85. 3માંથી 5 ને જાય તો અહીંયા 10 કહો, અહીંયા 4, તો અહીંયા કેટલા લખી નાખશે? એ 13. ચેકો મારી. 13માંથી 5 જાય તો 8, 4માંથી 8 ને જાય 10 કહો, 1, તો અહીંયા કેટલા લખશે? 10, એટલે કે 14. 14માંથી 8 જાય તો 6, 1 ના 1. તો આ કેટલામું ખોખું થયું? બીજું. 2 ખોખા થયા, બરાબર? ફરી પાછા 85 ભરશે. 8માં 5 જાય તો 3, 6માંથી 8 નહીં જાય તો એ 10 કો 0, અહીંયા કેટલા લખી નાખશે? એ 16. 16માંથી 8 જાય તો 8. તો કેટલામું બોક્સ છે? ત્રીજું. તો મિત્રો 85 એકમાં ભરી શકાય, બરાબર? તો 83 ગોટી એમનેમ રહેશે બાકી. તો 83 ગોટી માટે એને ફરીથી કેટલું ખોખું જોશે? ચોથું ખોખું જોશે. હજી એમાં 2 સમાઈ શકશે, બરાબર? એટલે એને 4 ખોખાની જરૂર પડશે.
કેટલા ખોખાની? 4. ખ્યાલ આવ્યો? આવી રીતે. ચલો, મનપ્રીતને ઘર બનાવવા 1500 થેલી સિમેન્ટ જોઈએ છે. એક ખટારામાં એક સાથે 250 થેલીઓ લઈ જઈ શકાય છે, તો ખટારાએ કેટલા ફેરા કરવા પડશે? ખટારાએ કેટલા ફેરા કરવા પડશે? તો મિત્રો તમે પહેલો જ પાઠ ભણી ગયા હતા ઈંટ વાળો, યાદ આવે છે? એક ફેરામાં 250 થેલી, તો અથવા તો 250 થેલી માટે એક ફેરો, તો 1500 થેલી માટે કેટલા ફેરા? શું લખી શકાય? 250 થેલી માટે એક ફેરો, આમ લખી શકાય ને મિત્રો? તો 1500 થેલી માટે કેટલા ફેરા? તો 1500 ગુણ્યા શું કરવાના તમારે? એક, આ છેદમાં શું લખવાના? 250. મીંડું મીંડું વહી ગયું. ચાલો 150 ગુણ્યા 1 એટલે 150 થશે, બરાબર? છેદમાં 25, તો 25 વડે ભાગ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો બરાબર સમજો, 25 ગુણ્યા 6 એટલે 150 થાય અને 25 એકુ 25 થાય, તો 25 25 વહી ગયા, તો 6 એકુ 6, છેદમાં 1 લખવાની જરૂર નથી. તો કેટલા ફેરા થશે? 6 ફેરા. એમ ન કરવો હોય તો તમે આવી રીતે કરી શકો છો. કઈ રીતે? 1500 માંથી પહેલા ફેરામાં કેટલા જાય? 250, તો કેટલા વધશે? 1250. પેલો ફેરો પૂરો. 1250 માંથી 250 જશે તો કેટલા વધશે? 1000. બીજો ફેરો પૂરો. એવી રીતે. અથવા તો બે ફેરામાં 500 થેલી જાય, પાછા બે ફેરામાં બીજી 500 જાય, પાછા બે ફેરામાં ત્રીજી 500 જાય, એટલે 500 500 500 થઈ ગયા 1500. એમ બી ચાલે. તો વાહન ચાલક એક ફેરાના 500 લે છે, તો મનપ્રીત વાહન ચાલકને બધા ફેરા માટે કેટલા રૂપિયા ચૂકવશે? તો મિત્રો એક ફેરાના 500, તો એવા કેટલા ફેરા થયા? 6. તો 6 પંચાને 30, પાછળ બે મીંડા, તો 3000 રૂપિયા ચૂકવશે. કેટલા ચૂકવશે? 3000 રૂપિયા. ચલો હવે મિત્રો આવ્યા ગંગુ મીઠાઈ, જેની ચર્ચા આપણે પછીના ભાગમાં કરીશું. ક્યારે કરીશું? પછીના ભાગમાં. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.